જૂનાગઢમાં મહાનગરપાલિકાની ચૂંટણી શાંતિપૂર્ણ સંપન્ન થઈ હતી, પરંતુ કાલે બપોર પછી ચિતાખાના ચોકમાં ઝપાઝપી થયો. વોર્ડ નંબર આઠમાં કોંગ્રેસના ઉમેદવારો પોતાના વિજયનો સરઘસ લઈને પોતાના મત વિસ્તારમાંથી જઈ રહ્યા હતા અને આ વિજય સરઘસ જ્યારે ચિતાખાના ચોકમાંથી પસાર થઈ રહ્યું હતું ત્યારે આક્ષેપ પ્રમાણે આમ આદમી પાર્ટીના ઉમેદવારો કે જે ચૂંટણીમાં હારી ગયા તેમના સમર્થકોએ આ સરઘસ ઉપર પથ્થરમારો કર્યો હતો. લગભગ પંદર જેટલા લોકોના ટોળાએ સરઘસ ઉપર હુમલો કર્યો, જેમાં ત્રણ કાર્યકરો અને એક મહિલા પોલીસને પથ્થર વાગી જતા ઘાયલ થયા હતા અને તમામને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા. પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયો હતો અને એસપીની સૂચના પ્રમાણે ચિતાખાના ચોકમાં એકસો ચુમ્માલીસની કલમ પણ લાગુ કરી દેવાઈ હતી. જો કે એક કલાક પછી પરિસ્થિતિ ફાળે પડી, પરંતુ પોલીસે આ પથ્થરમારો કરનારાની અટકાયત કરી કાર્યવાહી આગળ હાથ ધરી હતી.
ઘટના બની, તમારું નામ ને?
મારું નામ અરમાન છે. અમે એગ્રીકલ્ચર ખાતેથી મતગણતરી કરીને આવતા હતા અને અમારી કોંગ્રેસની પેનલનો ચારે ચારનો ચારે ચાર ઉમેદવારનો જંગી બહુમતીથી વિજય થયો છે. અમારો અમારા ઉપર અમે ગાંધી ચોક ખાતેથી અમે વિજય સરઘસ કાઢેલો હતો અને જેમ ચિત્તાખાના જેમ ઉપર ચડતા હતા, ચિત્તાખાના આવતા હતા, ત્યાં અમારી માથે ત્રીસ ચાલીસ જણાના ટોળાનો ત્રીસ ચાલીસ જણાનો પથ્થરમારો, ખુરશીઓનો ઘા આવતા હતા, પાઇપ વડે ઘા કરેલ છે અમારી માથે.
સરે સરે માર્યો અમારે સને
અમને પથ્થરમારા, પાઇપ અને ખુરશીઓના ઘા આવતા હતા અને પોલીસ ઉપર પોલીસ હતા, પોલીસ સ્ટાફ બી હાજર હતો અને એમાં અમને ધક્કો મારી પોલીસ વાળાને પછાડીને અમારા ઉપર ઘા- આવી ગુંડાગીરી જુનાગઢમાં ન ચાલે.
કેટલા લોકોને ઈજા થઈ છે?
અમે ઇજાગ્રસ્ત થઈ છે, ચાર જણાને ઇજાગ્રસ્ત થઈ છે, ચાર પાંચ જણાને.
પોલીસને થઈ છે?
પોલીસને ઇજાગ્રસ્ત થઈ છે, પોલીસને હેઠે પછાડી દીધા હતા. પોલીસ વાળા મેડમ બી હતા, એ લોકોને રોકતા હતા અને પોલીસ વાળાને ઘા કરી દીધા છે એ લોકો.
આજરોજ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની જે ચૂંટણી હતી તેના પરિણામ આવતા વોર્ડ નંબર આઠમાં કોંગ્રેસના ઉમેદવારોએ વિજય સરઘસ કાઢતા હારેલા આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ ચિતાખાના ચોકમાં જ્યારે નીકળ્યા તો હાર પચાવી ના શકતા ઝપાઝપી કરેલ, પરંતુ અહીંયા છે પોલીસની હાજરી અને એલર્ટનેસના લીધે અન્ય કોઈ મોટો બનાવ બનતા અટકી ગયેલો છે. વધુમાં આ ગુનાના કામે જે ત્રણ ચાર લોકોની ઇન્જરી થયેલી છે, મહિલા પોલીસ કર્મીને પણ ઇન્જરી થયેલી છે. આ ગુનાના કામે હાલ બે આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. અન્ય દસ આરોપીઓના નામ પણ ખુલી ગયેલા છે, તેની ઓળખ થઈ ગયેલી છે. તેને પકડવા માટે હાલ પોલીસ દ્વારા કોમ્બિંગ રાખવામાં આવેલું છે. આ ઉપરાંત સમગ્ર વિસ્તારમાં હાલ શાંતિ છે, પૂરતા પ્રમાણમાં પોલીસ ફોર્સ રાખેલો છે.